Hello guys, good morning, જય માતાજી બધાને. આપણે આજે જે બ્લોગ ચાલુ કર્યો કેદુનો 2-3 મહિના થઈ ગયા લગભગ, કર્યો જ નથી બ્લોગ ચાલુ. હવે આપણે બ્લોગ ચાલુ કર્યો નથી. આજે આપણે બુધવાર હતો, રવિવારની એટલે બુધવારની રજા હતી એટલે રવિવારની શું, એટલે આજે આપણે પાછો બ્લોગ ચાલુ કર્યો. કીધુંનો બનાવ્યો નથી, આજ પાછો બનાવી નાખીએ એકાદો. હા જોઈ લ્યો ટમેટા આપણા, આ ભેગું ફૂલ, આમ આપણો કપ્પા હે, જોઈ લ્યો તમે. અહીંયા તમે આમ હજી આ રીંગણી છે, આમાં જ્યાં સામે તુઈ રે, આવું બધું છે આપણી વળી. આપણે આજે આવ્યા હતા અહીંયા ખાલી ચક્કર મારવા, કંઈ કામ કરવા તો નહીં, પણ ખાલી ચક્કર મારવા આવ્યા હતા. જોઈ લેજે ને ફેન્સિંગ ટપ્પી પડે, ફેન્સિંગ ટપ્પી ન પડે. આપણે એ ઓલું બાંધ્યું જો વાંથી કાઢવાનું થાય, પણ આપણે કાઢ્યું નહીં. આપણો હિંચકો આ શું હોય? હા તો ઓલા હે શું કહેવાય આપણે આવેડી, આવેડી કહેવાય ને આને, એના ડાખરા મેં કીધું શું હે ભાઈ. હવે હા આપણે વાડી આવી ગયા હતા આપણે. આવો કાંઈક આપણો વાળો જોઈ લ્યો તમે ખાલી એક ફેર છે ને, બાકી એક નંબર આપણો વાળો, મોજ આવે એવું એક નહીં. લોકેશન ગયો જોઈને તો પછી યાર જોઈ લ્યો ઝાડવા કેવા આવું હે કંઈક સારું. હલો હવે, હલો ગાઈસ, જો અમે નાવા આવતા રહ્યા હતા. જો અમારા આરુભાઈ એ આ જો ગાંઠો ભાઈ, હા આપણો ગલવા તમે જોયો જઈશે લોગમાં. તો આપણે નાવા આવતા હતા આપણા કુએ. હા જોઈ લ્યો આપણો કુવો હે, હરખું નથી દેખાતું, હરખું દેખાડવા દો. હા હાલે વિડીયો ઉતાર, વિડીયો ઉતાર. હાલે હા હું ઠેકડો મારું.
હવે ગાઈસ, એ અમારા ભૂરાભાઈ
જો આપણે જણા એ નાવ
હવે અમારા ગાખુભાઈ ગયુભાઈ પક્ષ. આ ગયુભાઈ જોવે છે. ગયુભાઈ જો બોલો ગયુભાઈ.
હે
આ અમારા ભૂરાભાઈ,
બા ફોન નો પાડતો મારો ભાઈ તું.
આ અમારા ગાખુભાઈ. ગાખુભાઈ અંગ બોલો.
બડી બડી હા ખાઈ ફાટી લે.
ભાઈ જલ્દી અમે ફાકી ખાઈને પછી પડી
હવે ફાકી હાટન બાજી. ફાકી ખબર પેલા. બસ બંધ કરી દે, આટલો જ હોય.
હેલો ગાઈસ, હવે અમે પક્ષી.
હલો ગાઈસ, જો ના નીકળી ગયા ઈ. આ જો ગલો ભાઈ નીકળી ગયા ઈ અમે બધા.
નીકળી ગયા ભાઈ.
આ જો હેલો ગાઈસ, આ ગાઠું ભાઈ ઝૂમ કરો.
હેલો ગાઈસ.
લાઈક કરજો, બ્લોક મેકી દે.
હા એમ લાઈક કરો.
લાઈક
ગલા મસ્તીનો ફોટો આવે હો.
તો પાડે નહીં વાલે.
વાળી દે. હાલો ઉભા રહ્યો, ફોટો પર દો ભાઈ ગલાનો.
ગલા એ બને ગલા.
હારું હાલો પછી ભેગા થાય. હાલો ગાઈસ, જો અમે એ કંટાળા વાળા મેલડીમાં જો જયદીપભાઈ હા જો ગલો નહીં આવે. આપણે બ્લોગ બનાવવાનું ભૂલી જ ગયા હતા કાજેથી. આ બોકી
ઉતામળમાં હતા, થોડાક ઉતામળમાં હતા એટલે ભૂલી ગયા હતા.
હા એમ
બનાવવા માંડ્યા હવે.
માથે ફાકી ભૂલી ગયા. આજો ગલો
ગલ્લો તો કે ઉડે તો જ.
ઉડે જમકુડી, આ જમકુડી. હાલો હાલો પછી ભેગા થાય કાજી.
ત્યાં ભોગીને
હાલો ગાઈસ, જો અમે પોગી કંટાળા વાળા મેલડીમાં જોઈ લો તમે. ગલો ને જીવા કાજી પોગી ગયા. વાંધા જે દર્શન કરાવી જા ગલો ની આવ્યા. હાલો બધા દર્શન કરી લીજો. હાલો બધા દર્શન. હાલો ગાઈસ, જો અમે એને લુગડા લેવા આવી ગયા હતા ટંકારા. આપણે આગળ બ્લોગ બનાવ્યો નતો માંથી.
ચંપલ એક નંબર.
જો આ ચંપલ જો દીવલો ચલો જયદીપ ગોતે.
મારે
હા એ ઓલો ગલો ગલો ગલો
હું બારનું બંધ તો કરી માયલા.
આમ રાખો, પલકો પલકો ને દેખાડો.
ये 2000 का चंपल है। तेरी वो कैसे बाहर है? तेरी
હાલો બતાવો ભાઈ, પાટલું નવું ભાવશે, પાટલું નવું ભાવશે.
150 रुपया देगा।
દોઢ ચમ તને જાય દુકાનમાં ન ઉભો રે એમ કે જામ અહીંથી આમ જામ રસ્તો જાય એમ.
150 रुपया देगा, 150 रुपया देगा।
એને 150 નથી, એને 350.
बाप ले लेने का है 150 में, हमको लेने का है 150 में।
દાંત કાઢો, દાંત કાઢો, દાંત કાઢો. એનો નથી ઉતારવો કાકા તું.
भाई इसका मैं 150 देगा।
150 150 મેં ડન કરો.
कोई तू क्यों
સારું હાલો નાસ્તો બાસ્તો કરી લઈ બસ ભેગા થાય. દેખાડીશ નાસ્તો કરો યાદ આવશે ને તો. બાકી અત્યારે લગે જે રીતના માઇક હોય રીતના માઇક છે હવે. હે
150 देगा।
આના 150 દેવા લેવા.